થરાદના ખેગારપુરા ગામની સીમમાં ઘરફોડ ચોરીના 4 લાખથી વધુના મુદ્દામાલ સાથે બનાસકાંઠા એલસીબીએ બે આરોપીઓને ઝડપી થરાદ પોલીસને સોંપ્યા. થરાદ તાલુકાના ખેગારપુરા ગામની સીમ ખેતરમાં રહેતા પરિવારના રહેણાંક મકાનમાં સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી થવા પામી હતી, જેની તપાસ બનાસકાંઠા જિલ્લા એલસીબીને સોંપવામાં આવતા એલસીબી સ્ટાફ ધાનેરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરજ બજાવી રહ્યા હતા. ખેગારપુરા ગામે થયેલી ઘરફોડ ચોરીની હકીકત બાતમી મળતા મોટરસાયકલ સાથે આવી રહેલા ભરત છગનભાઈ ઠાકોર તેમજ મુકેશ રામચંદભાઈ ઠાકોર બંને રહેવાસી નાનોલ, તાલુકો થરાદ વાળાઓને ઝડપી પાડી પૂછપરછ કરતા ચોરી કરી હોવાની કબૂલાત કરતા ઘરફોડ ચોરીમાં કરેલ સોના ચાંદીના દાગીનાઓમાં સોનાની રામનમી, સોનાનું પેન્ડલ, નાકની ચૂક, કાનના બુટિયા, ચાંદીનો કંદોરો, ચાંદીની પગની તોડિયા, ચાંદીની હાથમાં પહેરવાનો ચૂડો, ચાંદીની છ વીંટીઓ, પગમાં પહેરવાની પોલરીઓ, સોનાની રણી તેમજ મોટરસાયકલ, બે મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 4,43,910ના મુદ્દામાલ સાથે બંને આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ માટે થરાદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.